નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે નિઃશુલ્ક વૈદ્યકીય સહાય યોજના વિશે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, નિઃશુલ્ક વૈદ્યકીય સહાય યોજનાનો લાભ કોને મળે છે? તો જે કુટુંબોની આવક ગ્રામીણ વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારની અંદર એક લાખ પચાસ હજાર હોય તેવા લોકોને આ યોજનાનો લાભ છે એ મળે છે. હવે મિત્રો, આપણે જાણીશું કે આ યોજનાનો કેટલો લાભ મળે છે. તો મિત્રો, એક મહિલામાં પાંડુ રોગ એટલે કે એનિમિયા માટે રૂપિયા એકસો પચાસ કેસ દીઠ ફક્ત એકવાર મળે છે. નંબર બે, ડિલિવરીમાં તકલીફ વખતે રૂપિયા પાંચસો ફક્ત એકવાર મળે છે. નંબર ત્રણ, ટીબી અથવા એચઆઈવી એટલે કે એડ્સની સારવાર માટે રૂપિયા પાંચસો દર્દ મટે નહીં ત્યાં સુધી મળે છે. નંબર ચાર, કેન્સરની સારવાર માટે રૂપિયા એક હજાર દર્દ મટે નહીં ત્યાં સુધી મળે છે. નંબર પાંચ, સિકલસેલ અને થેલેસીમિયાની સારવાર માટે રૂપિયા એક હજાર મળે છે. ત્યારબાદ રક્તપિત્તની સારવાર માટે રૂપિયા આઠસો દર્દ મટે નહીં ત્યાં સુધી આ યોજના હેઠળ તમને મળે છે. ત્યારબાદ મિત્રો, આપણે જાણીશું કે આ યોજનાનો લાભ ક્યાંથી મળે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ જિલ્લા સમાજ કલ્યાણ કચેરીની મુલાકાત લો, ત્યાંથી તમને જરૂરથી આ યોજનાનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો, જોઈશું કે આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કયા કયા પુરાવાઓ હોવા જોઈએ. તો મિત્રો, એક નંબર વન, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, જે તે બીમારી અંગેનું પ્રમાણપત્ર, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, સહાયની રકમ મેળવવા માટે પોસ્ટ ખાતું ખોલાવી અને તેની નકલ જિલ્લા સમાજ કલ્યાણ ખાતે છે લેખિતમાં આપવી જોઈએ. તો મિત્રો, આ તમામ પુરાવાઓ છે તમારી પાસે હોવા જોઈએ, તો જ તમે આ યોજનાનો લાભ છે મળશે. તો મિત્રો, નિઃશુલ્ક વૈદ્યકીય સહાય યોજનાનો ઘણા બધા ગુજરાતની અંદર લાભ લઈ ચૂક્યા છે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.